કાવ્ય પડી ગઈ અંદર, જો લમે.
કેવું પડી ગયું?
બુલા મત માનો, હોલી હે. કોઈ તું બોઈ હું અટાણ કઈ કરવાનો પ્રોગ્રામ ને ખાખડી, સાચું બોલજો, આ ખાખડી જોઈને કોના કોના મોઢામાં પાણી આવે? આધાર કાર્ડ સેન્ટર હે અને આ અમારા મિન્ટુભાઈ છે. મારા સસરાને એવું કે તો જઈ કાણું થઈ ગયા, અહીં તો બધું થાળા બાળા મારીને કોઈ નથી.
તો ઘરમાં ને ઘરમાં ઉતારો તો તાવ જાય ને એમ કે આને મજા છે, મને અહીં રહેવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારે હું અને કાવ્ય પપ્પા દીકરી જઈએ છે અહીંયા જે આપણે ચકલાને પાણી પીવા માટે રાખ્યું છે. તો ચકલાને દરરોજ આપણે છે ને સવારના પાણી નાખવાનું હોય. અને એક ભાઈની કમેન્ટ પર હતી કે પરેશભાઈ, એ જે ઓલું છે એને તમે સાફ કરો. જો અહીંયા છે, કાવ્ય પડી ગઈ. જો હું છું, કાવ્ય પડી ગયું અંદર, જો લમે. હું છું, ખાડામાં ગળી ગઈ બાપા માં દીકરો ખાડામાં ગઈ. બસ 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 બસ, બ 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 બસ, જો હવે જો હું છું, ખાડામાં ગળી ગઈ હતી. બસ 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 બસ. તો હવે અહીં બતાવી દઉં, જો હું બતાવી દઉં ફીર તો છે ને અહીં ફેમિલી ખાડો હતો ને, અહીંથી આવતી હતી ને અહીં ઢાંક્યું હતું, ખાડો હતો તો હું તો મોટો ઠેકી ગયો. કાવ્યાબેન અમારે ગળી ગઈ નહીં, મામા દીકરો નહીં. બસ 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 બસ, આમ જો શેકલા આવ્યા, જો શેક આ બધી કેતો ખરી કે અમે શેકાને પાણી દેવા આવ્યા હતા. ક્યાં આપણે ગયા હતા? શેકલાને પાણી દેવા આવ્યા હતા. હાલો તો જો કાવ્યાબેન છે ને અમારે પડી ગયા અંદરમાં, શેકલાને પાણી દેવા જતા હતા ને. બસ હાલો હાલો, બસ બસ. જો ભાઈ હવે છે ને અમારે કાવ્યાબેન છાના રહી ગયા હતા. હું છું તો ખાધા પડી ગઈ હતી, ખાધા પડી ગઈ હતી મારો દીકરો. તો હવે કે આપણે ક્યાં જતા હતા, શું કરવા જતા હતા? પાણી નાખવા જતા હતા ચકલાન કા. અને ફેમિલી હું એમ તમને એમ કહેતો હતો કે એક ભાઈની કમેન્ટ હતી ને, તો મને યાર હું કે આમ કે ભાઈ મજા આવી કે લોકો છે ને આપણો વિડીયો જોઈ છે, નોટિસ કરે છે. અને એ અહીંયા કમેન્ટ કરી હતી કે પરેશભાઈ આ જે કુંડો તમે છે ને પાણીનો, જો અત્યારે સાફ જ છે બરાબર. એટલે મને ખ્યાલ જ હતો, કારણ કે અહીંયા છે ને તડકે હોય ને એટલે ટૂંકમાં 24 કલાક તડકે રહે એટલે પછી છે ને હેવાર અંદર જામી જાય. અને એ ભાઈએ મને કમેન્ટ કરી હતી કે પરેશભાઈ તમે પાણી નાખો છો ને પછી ટબ જરી સાફ કરજો. એટલે 2-4 દિવસે એક વખત ટબ અમે સાફ કરી જ નાખીએ છીએ, એમાં કેવા પૂરતી ન હોય. પણ thank you, એ તમારો દિલથી આભાર કે તમે અમારું એ વાત ઉપર ધ્યાન દોર્યું. અને આમ પણ અત્યારે જો ભાઈ ફૂલ ઉનાળો ચાલુ થઈ ગયો છે ને, તમને લોકોને પણ ખબર હશે એટલો તડકો પડે છે, તો તમારે ઘરે પણ પ્લીઝ ચકલા માટે કંઈક એકાદું પાણી પીવાનું રાખજો. ભાઈ ભાઈ કંઈ ઘટે નહીં તું તો,
જય મા મોગલ, રાધે રાધે.
કંઈ ઘટે ને તું સાન લઈને આવતી હોય ને.
શાંત નાખવું પડે ને.
હું તને શું કહું, હું આગળ આમ આવતો હતો ને તો કાવ્યા ઓલું ઢાકેલું હતું ને ઓલું આ ઓલો ખાડો, તો કાવ્યા સીધે સીધી ખાડામાં ધબનેરીને કરી ગઈ. રાયડો રાયડો, હું તો કાને હું છું.
હું અહીંયાથી જોવાય હું છું કાવ્યા બેને સિંહ નાખવા વર્ગી ગયા હાવ.
હા, એ ઓલામાં પડી ગઈ હતી.
કેવું પડી ગયું?
એટલે ખાડામાં અહીંયા આવો ખાડા છે ને તેમાં ખાડામાં ગરી ગઈ હતી.
હું તો કઈ કળી ગયું કે હું કાવ્યા હાવ ત્રાડું નાખવા વર્ગી.
તો ભાઈ બી તો જાય ને, ઓલું લઈ લીજે વ્હાઈટ કો જોવો પડ્યો, ઓલી પાને ઓલે લઈ લીધો. હાલો ફેમિલી, તો જાય ઘરે અને ચા પાણીને પીએ. ચા બની ગયો છે ને અત્યારે સવાર સવારમાં થોડોક છે ને નાસ્તો પણ કરવો જોઈએ, કારણ કે પછી છે ને આખો દી કંઈ નક્કી ન હોય આપણું. એટલે આપણે છે ને અત્યારમાં જો ચા ને ગાંઠિયા થોડોક નાસ્તો કરી લઈએ ને તો પછી 10-11 વાગે પછી જમવાનું થાય, ત્યાં લગી આપણે કંઈ ઉપાધિ નહીં. કાવ્યબેન પર ચા પી કા લાગ્યું કે ત્યાં નથી લાગ્યું દીકરા? હે લાગ્યું ત્યાં? ક્યાં લાગ્યું? હે પાછળ લાગ્યું? આ તો સાદું જ પેલી લાડી કમ્પ્લીટ થઈ જાય.
ખાડામાં કરી ગઈ હતી કે બે?
કા કલે રોડે દીકરા, કા કલે? જો જો જો, ઈ તો કેમેરો ચાલુ કરે ને એટલે ખુશ થઈ. આ તો જો મારો દાદો લેતો આવ્યો. વડલાને ભર દે, વડલાને ભર, વડને. એ એ એ, ભર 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 ભર, ઉડાડ સાલાને ઉડાડ. જો કેવડી કેવડી મોટી મોટી પિચકારી લેતા આવ્યો. તને નથી લઈ દીધી ને?
લઈ દીધી.
ક્યાં લઈ દીધી? 10 વાળી?
નહીં.
તો
50 રૂપિયા.
10 રૂપિયા વાળી તને તો લઈ દીધી. એ નો આયા મારો દીકરો આવે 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 આવે. આયા જો ભાઈ, આયા જો મારો દીકરો આવ્યો, અન્નો આવે કે દે. આમ કે તાતા કર દે, હલો આમ તાતા કર દે, આમ આમ કર દે, તાતા તાતા.
ટાટા.
એ તા ઉભા રહો, ઉભા રહો. દે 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 સલાન પરાલ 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 સાલા થાય વાયડો, નવરાવી દો, નવરાવી દો. એ એ એ ઈને રહેવા દે, દીદીને રહેવા દે, દીદીને રહેવા દે. આઈ જો આદલો ને બે જો મારા તો ઓલાને કે બુલા મત માનો હોલી હે કે તો આદલા ઈને જોઈ લે. આ મારા દાદા હવારના પોરમાં આખા જોઈ લે.
ધાણા ભાજી વીણો.
ભાઈ ભાઈ, આમાં ક્યાં કઈ છું હવે, કઈ બધી ઓલું થઈ ગયું.
એ આ સોરા ચાવા નેદવું પડશે. કુસો કેવો છો?
ખબર નહીં યાર, આ સોરા છે ને આવા કુકડાઈ ગયા, ઓલી જીવાતની છે બે. એક દવા બહુ મારી પડશે કે ગૌમૂત્ર મારી દે હું માં.
એના ઓર્ગેનિક પાણી ને ખાટી સાય.
હા, દેશી નુસ્ખા તો મારી મમ્મી મેરે છે ને દેશી નુસ્ખા એવા જોઈએ. હાલ તો હવે શું કરશું? ચા બા પીધી કે? હે?
કઈ નો પી લીધો.
ઓહો હો, મારા બાડા કરી કે?
કઈ કરી લીધું મારા ખવાય નહીં.
તો મારા મમ્મી હવારના પરમાં મારા બાડા કરે ને ભાઈ કંઈ ઘટે નહીં. ને આ અમારે છે ને અહીંથી કેડી થોડીક હાકડી છે, જવામાં તકલીફ થાય કામાં. કોઈતમી બોઈતમી શું અટાણમાં કંઈ કરવાનો પ્રોગ્રામ છે કે?
શાક કરવું, દાળ બનાવીશ, મગની દાળ.
હે, મગની દાળ બનાવવી?
હા.
બીજું કંઈ કામ છે કે આજ કંઈ કામ છે નહીં? ના, આ છે ને અટાણે જો શું કરેલી?
રોટલા બનાવો, રોટલા બનાવો.
હે હાલ તો ફટા અટાણે બની જવા જોઈએ, અટાણ લગી હોય.
ગરમ ગરમ ખાવાની મજા આવે ને, ઠરી ગયેલ પછી શું ભાવે?
કોણ ખાય અટાણા?
હા જો આની ઉપર આવે ને એટલે આપણી ઉપર ઢોરી દે હો. એકલી એકલી ખાવા બેહી ગઈ, બરકતી પણ નથી બોલ.
તમે બે વાર ભાઈ પછી મને લાગી હતી ભૂખ એટલે હું આવી.
મને એકોય વાર તે નથી બરકો, બોલ ખોટું શું કરે બોલે?
મમ્મી સાક્ષીમાં, મમ્મી સાક્ષીમાં, મમ્મી
હે માં બરકો તો મને હે?
હા, તારા મોબાઈલમાં મુંજાણો હોય.
હા તો કઈ વાંધો નહીં. હું છે ને ભાઈ વિડીયો છે ને અપલોડ કરતો હતો ને એટલા માટે, કારણ કે યાર હમણાં છે ને જરીક તબિયત જેવું બરાબર નથી અને મારે છે ને મારા મમ્મીને આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કરાવવા ને તો મારે મારા દીકરાને આડી જવાનું છે આદરી. તો જમવાનું થઈ ગયું રેડી ને આજે જમવામાં છે રોટલો ને ખાખડી. સાચું બોલજો, આ ખાખડી જોઈને કોને કોને મોઢામાં પાણી આવે? ઘણાના મોઢામાં પાણી આવતા હશે, આવે છે ને? અને ભેગી આપણે છે દાળ, તો હું કંઈ ખાતો નથી, આપણે દૂધ છે અને આ છે ને આપણું ફેવરેટ અથાણું છે. જો ખાખડીની સિઝન હોય ને એટલે આપણે ભૂક્કા બોલાવી દઈએ. હાલો ફેમિલી પહેલાં જમી લઈએ આપણે.
દાળ તો ખાટી મસ્ત છે, મગની કરી.
હે કેમ બનાવી?
હે.
ભાઈ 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 ભાઈ, મારી મમ્મી મગની દાળ બનાવી. હાલો તો થોડી ઘણી આજે ટેસ્ટ કરી લઈએ. હાલો તો જતાઈશું ને હવે.
અરે બાપા.
હાલો ફેમિલી જમી લીધું ને હવે ફટાફટ જાય આધાર કાર્ડમાં મોબાઈલ નંબર એડ કરાવી દઈએ મારા મમ્મીના. તો ફેમિલી પહોંચી ગયા છે આધાર કાર્ડ સેન્ટરે અને આ અમારા મિન્ટુભાઈ છે જે આદરી ગામની અંદર અહીંયા આધાર કાર્ડનું સેન્ટર છે અને મોબાઈલ નંબરને બધા લિંક કરે છે. તો મારા મમ્મીની અંદર પણ મોબાઈલ નંબર લિંક કરવાના હતા. એડ્રેસને થોડુંક મિસ્ટેક હતું તો બધું ચેક કરી લઈએ. મિન્ટુભાઈ કેટલીક વાર લાગશે?
થોડીક વાર લાગશે, આઈડી ચાલુ થાય એ પ્રમાણે.
હાલો તો કંઈ વાંધો નહીં ભાઈ, હમણાં થોડીક વારની અંદર આપણે બધું લિંક કરાવી લઈએ. તો completely family mobile number link થઈ ગયા છે ને હવે જવું છે મારે સસરાને જવું ને અમે ત્યાં થોડીક વાર બેસતા જાય. ચાલો જાય સીધા મારા સસરાના ઘરે. ફેમિલી મારા સસરાને એવું કે તો જઈ કાણ થઈ ગયા, અહીં તો બધું તાળા બાળા મારીને કોઈ નથી, કારણ કે એ મને ખબર છે એટલે ગામમાં છે ને આજે ઓલો પ્રસંગ છે ને અહીંયા ગયા છે. અમે કંઈ ફોન બોન કર્યો તો અમે કાલે અચાનક આવ્યા તો આટો મારતા એ કંઈ વાંધો નહીં. હાલો તો હવે જાય સીધા ઘરે. તો ફેમિલી આપણે આવી તો બપોરના ગયા હતા, પર અચાનક આવ્યો ને પછી છે ને તબિયતમાં કંઈક ફેરફાર થઈ ગયો ને અચાનક તાવ આવી ગયો ને ટાઈટ ચડી ગઈ ને પછી છે ને ભાઈ દવા પીને હુઈ ગયા ને અત્યારે જો ભારતી મને ઉઠેડો.
હા, પાછું જમવાનું ટાઈમે ઉઠીને પાછું હુઈ જવાનું.
તો એમ જ કરવાનું ને, તબિયત ખરાબ હોય તો શું કરવાનું?
તો માણસ થોડુંક હાલે ચાલે તો તબિયત તાવ પણ ઘરનો કરી છે ને બાયણે વયા છે રમવા હરવા ફરો ને તો તાવ વયો છે. તો ઘરમાં ને ઘરમાં હુતારો તો તાવ જાય ને એમ કે આને મજા છે, મને અહીં રહેવા દે, એટલે તાવ થઈ ગયો.
અહીંયા છે ને હવે છે ને ભાષણ ચાલુ કરી દીધું ભાઈ. એટલે ખરેખર એવું નથી, હમણાં થોડાક દિવસથી છે ને યાર બધી ટૂંકમાં વધી જાય, ટૂંકમાં વધી જાય મતલબ કે ભાઈ કામનો લોડ થોડોક વધી જાય. હવાના પરમાં 4 વાગ્યાનું ઉઠું છું, પછી આ વિડીયોના બધી ફેસબુકના અને ઇન્સ્ટાગ્રામના બધી એડિટિંગ કરવા અને બધી થોડુંક અઘરું પડી જાય મારા માટે.
ઓહો હો હો, એવું છે, અમને ખબર નહોતી હો, આજ ખબર પડી ગઈ. લે
જો ભાઈ આ છે ને શરદીના લક્ષણ છે. તો જમવાનું થઈ ગયું છે કે બાકી છે કે કરે છે શું છે?
ઓલે જો રોટલા બનાવું છું, દેખાય હજી જમવાનું.
હા તો કંઈ વાંધો ના, હાલો ફેમિલી જમી લઈએ ને પછી છે ને અત્યારે હું પાછો આડી ડૉક્ટર સાહેબની મુલાકાત લેતા હું, દવા લેતા હું. બસ આજનો વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પેજને આપણો ફોલો કરી લેજો, આપણું પેજ મોનિટાઈઝ થવા આવ્યું છે ને અમારે કેટલા સબસ્ક્રાઈબર કરવા?
મારે 1 મિલિયન સબસ્ક્રાઈબર કરવાના છે.
બાય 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 બાય. ચાલો તો બ્લોગને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.